Hi guys, welcome back to Lagndeep Sadi. આજે અમારા નવા વિડીયોમાં તમારું ફરી એકવાર સ્વાગત છે. જોઈ શકો છો, એકદમ ફેન્સી અને યુનિક ડિઝાઇનમાં તમારા માટે લઈને આવ્યા છીએ સાર્ટિંગ સિલ્કમાં એકદમ નવી વસ્તુ. એક પીસ ઓપન કરીને પહેરાવેલો પણ છે, જોઈ શકો છો, અને આ પીસ તમને ખોલીને પણ બતાવવાના છીએ. એ પહેલા વિડીયોમાં નવો તો વિડીયોને લાઇક, ફોલો એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં. જોઈ શકો છો, ટસઅપ જરીનું કામ રહેવાનું છે, ફિનિશિંગ વાળો એકદમ ફેન્સી પલ્લું રહેવાનું છે. નીચેની યુનિક અને ફેન્સી પેનલ બોર્ડર આપેલી છે. આખા પીસમાં હાથી, કળશ, કુંભની ડિઝાઇન પણ રહેવાની છે. ફોર્મલ પીસ રહેવાનું છે. બ્લાઉઝની વાત કરીએ ને તો બ્લાઉઝ પણ એકદમ સોલી બેઝ આપેલું છે. જોઈ શકો છો, ફેન્સી સોલી બેઝ બ્લાઉઝ આપેલું છે. બ્લાઉઝમાં પણ કામ આપેલું છે વર્કનું. કલરની વાત કરીએ તો ટોટલ છ કલરનું કોમ્બિનેશન આવેલું છે. જે પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી કોમેન્ટ કેપ્શનમાં મારો નંબર આપેલો છે, તેના પર કોન્ટેક્ટ કરી શકો છો, તમારો ઓર્ડર બુક કરાવી શકો છો. અમારી શોપ લક્ષ્મણનગર, નાના વરાછા, સુરતમાં આવેલી છે. શોપની મુલાકાત પણ લઈ શકો છો અથવા ઘેર બેઠા એક પીસનો ઓર્ડર પણ કરી શકો છો. એ પણ ફ્રી કુરિયર ચાર્જ રહેવાનું છે ઓલ ઇન્ડિયામાં. તો આવા નવા વીડિયો જોવા માટે અમારા પેજને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એન્ડ ફોલો કરવાનું ભૂલશો નહીં. Thank you.